રાજકોટના પ્રચલિત JMJ ગ્રુપ દ્વારા તૃતીય સમૂહ લગ્નોત્સવ વ્હાલીના વધામણા કન્યાદાનનું તારીખ સાત એપ્રિલ રવિવારના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. JMJ ગ્રુપના મયુરધ્વજસિંહ જાડેજા દ્વારા એકસો એક દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કરાવવામાં આવી રહ્યા છે. વ્હાલીના વધામણા કન્યાદાન સમૂહ લગ્નોત્સવમાં એકસો એક દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. દીકરીઓને પગથી માથા સુધીનો કરિયાવર કરવામાં આવશે. રાજકોટના હાર્દસમા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવશે. તૃતીય સમૂહ લગ્નોત્સવની વિસ્તૃત માહિતી JMJ ગ્રુપના મયુરધ્વજસિંહ જાડેજાએ રાજકોટ મિરર સાથેની વાતચીતમાં આપી હતી.
આ અમારા તૃતીય સમૂહ લગ્ન છે, એકસો એક દીકરીનો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં સવારે દસ વાગે સાત એપ્રિલના રોજ રવિવારે ઉજવવામાં જઈ રહ્યા છે. અને અમારું જે સમૂહ લગ્ન છે એ અમે શરૂ કર્યા હતા બે હજાર ઓગણીસ મારા લગ્નોની સાથોસાથ, અને પછી મારા પ્રયત્નો હંમેશા રહીએ છીએ કે હર વર્ષ એકસો એક દીકરીઓના સમૂહ લગ્ન કરીએ. અમારા સમૂહ લગ્નની એક ક્રાઇટેરિયા છે કે જેથી કરીને ખરેખર જે લાભાર્થી એવું માનીએ કે એની જેને જરૂર છે ત્યાં સુધી અમારું અનુદાન પહોંચે. એટલે અમારા ક્રાઇટેરિયામાં ખાસ કરીને દસ હજારથી ઉપર આવક ના હોવી જોઈએ, ઘરનું મકાન ના હોવું જોઈએ, પછી ફોર વ્હીલ ના હોવી જોઈએ, એ ઉપરાંત ભાગીને લગ્ન ના હોવા જોઈએ, મા બાપની મરજીના વિરુદ્ધના લગ્ન ના હોવા જોઈએ, વિધર્મી સાથે ના હો ના હોવા જોઈએ, કોર્ટ મેરેજ થઈને પછી આવતા હોય એવા પણ ના ચાલે, એટલે વગેરે વગેરે અમારા ઘણા બધા અલગ અલગ નિયમો છે. જી, સારા કામમાં બને ત્યાં લગી વિઘ્નો આવતા જ હોય છે ક્યાંક ક્યાંક, અને એની માનસિક તૈયારી પણ રાખવી પડતી હોય છે. પણ જ્યારે કોઈ સારું કામ દીકરીઓના નસીબનું હોય છે એટલે એ પછી ભગવાન ઉપર આપણે છોડી દેતા હોઈએ છીએ અને લગભગ આજ સુધી વિઘ્નો પાર પડી ગયા છે. દીકરીઓને જીવન જરૂરિયાતની આપણે તમામ વસ્તુઓ પ્રદાન કરીએ છીએ. ખાસ કરીને ઘરમાં જ્યારથી પગલાં કરે થી લઈને કાંઈ ઘટે નહીં એવો અમારી તકેદારી છે. એમાં સોનાની ચૂકથી લઈને સાંકડાથી લઈને કબાટ, પલંગ, પછી અલગ અલગ વાસણ, આ તે બધું અમે આપીએ છીએ. હું મેસેજ આપીશ અથવા તો એવું કંઈ અનુરોધ કરીશ લોકોને કે તમારી શક્તિ પ્રમાણે આજે તમે ખર્ચો કરો લગ્નમાં એનો વાંધો નથી, પણ તમારી શક્તિ પ્રમાણે એક દીકરી, બે દીકરી, પાંચ દીકરી જેટલું પણ તમારે થતું હોય એ આસપાસ તમારી આસપાસ જે ગરીબ લોકો છે એના ઉપર નજર કરીને રહેમદિલી રાખીને આ પગલું સો ટકા ભરવું જોઈએ. અને બીજાના આવનારા પેઢીને પણ તમારે અથવા આપણે એક નવો સંદેશો આપવો જરૂરી છે.